વરુ અને બકરીનું બચ્ચું. એક બકરીનું બચ્ચું ઊંચા ડુંગરાની ધાર ઉપર ચરતું હતું. એટલામાં એક વરુ ત્યાંથી પસાર થયું. ઊંચે ડુંગરની ધાર ઉપર ચરતા બકરીના બચ્ચાને જોતાં જ તેની દાઢ સળગી. વરુ એટલા ઊંચા ડુંગરા પર ચડી શકે એમ નહોતું, એથી બચ્ચાને નીચે ઉતારવા માટે બોલ્યું, અરે ભાઈ, તું કેવું સાહસ કરી રહ્યું છે? એટલી ઊંચી ધાર પરથી તારો પગ ખસશે તો એકે હાડકું હાથમાં નહીં આવે. માટે આવું મૂર્ખામીભર્યું સાહસ છોડીને અહીં નીચે આવ. બકરીનું બચ્ચું ચાલાક હતું. એ વરુની ચાલ સમજી ગયું. તે બોલ્યું, વરુભાઈ, તમારી સલાહ માટે આભાર, પણ અમને બકરીઓની આવી ખડકાળ ભૂમિમાં ચરવાનું ફાવી ગયું છે. વરુએ આગળ ચલાવ્યું, ભાઈ, હું તો તારા માટે કહું છું. વળી જો, અહીં નીચે કેવું મજાનું લીલું ઘાસ છે. આવું લીલું ઘાસ છોડીને સૂકા તણખલા ખાવાનું તને કેમ ગમે છે એ જ મને તો સમજાતું નથી. બકરીના બચ્ચાએ ઠંડે કલેજે કહ્યું, વરુભાઈ, તમે મારી ચિંતા કરો છો કે તમારા ભોજનની, તે હું બરાબર સમજું છું હો. અને માટે જ નીચે લીલું ઘાસ ખાવા કરતાં અહીં સૂકા તણખલા ખાવામાં વધારે સલામતી છે. વરુ સમજી ગયું અને અહીં હવે પોતાનો ગજ નહીં વાગે એ માનીને ચાલતું થયું.